તો મિત્રો, અહીં મંદિર પાસે છોકરાઓ પતંગ શેકવે છે. હજી તો ઉત્તરાયણની બહુ વાર છે. તો એ જો શેકવે, તમને દેખાતો હોય છે મિત્રો. જય માતાજી, જય સુરાપુરા દાદા, જય મા મંગલ. તો તમારું નવા વ્લોગમાં હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે જવાનું છે આપણે દર્શન કરવા. અહીંયા મંદિર આવેલું છે ત્યાં. તો ચાલો મિત્રો, આપણે જઈએ, તમને પણ બતાવીએ. તો મિત્રો, અહીં મંદિર પાસે છોકરાઓ પતંગ શેકવે છે. હજી તો ઉત્તરાયણની બહુ વાર છે. તો એ જો શેકવે, તમને દેખાતો હોય છે મિત્રો. જો ને આપણે આ મંદિરે દર્શન કરવા જવાનું છે. તો મિત્રો, આ દયાળુ બાપુનું મંદિર છે, શ્રી રામ ને છે અહીંયા. તો ચાલો મિત્રો, હું પણ તમને દર્શન કરાવી દઉં. તો ફાઇનલી મિત્રો, ગેટે પહોંચી ગયા છે. મંદિરનો ગેટ છે આ. હવે આપણે અંદર જઈએ. જો આવી રીતે કાંઈક અંદર વ્યૂ મળે છે, મસ્ત ઝાડવા સોફેલા છે. તો ફાઇનલી મિત્રો, જો કે મંદિરે પહોંચી ગયા છે. હવે આપણે દર્શન કરી લઈએ. જો અહીંયા શ્રી રામ, લક્ષ્મણજીને, સીતાજીને બેસાડેલા છે. તો દર્શન કરી લ્યો, પણ દર્શન કરી લો. અહીંયા આપણે હનુમાનજી મહારાજ. બાપુ અહીંયા છે. તો મિત્રો, જો કંઈક આવો વ્યૂ આવે છે આ મંદિરનો. અહીંયા તો કંઈક આવી રીતે બધા. તો મિત્રો, ચાલો હવે આપણે ધૂણામાં જઈ દર્શન કરી લઈએ ધૂણાના પણ. અંદર આવી રીતે કાંઈક છે. જો આ છે બાપુનો ધૂણો, બાપુની બેઠક, અહીંયા બાપુના ચરણ પગલા ને બધું બધું પડ્યું છે. જો તો અહીંયા સીસીટીવી કેમેરા પણ છે. તો મિત્રો, જય શ્રી રામના દર્શન કર્યા હોય તો કોમેન્ટમાં જરૂરથી જય શ્રી રામ લખજો. જો અહીંયા કાંઈક આવી રીતે કાંઈક લોકેશન આવે છે. જો અહીંયા બાપુને બધા બેઠા છે, ગાય માતાને. તો મિત્રો, આપણે વ્લોગને આપણે અહીંયા પૂરો કરી દઈએ. હવે મળીશું આપણે બીજા વ્લોગમાં.